નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે રાજકીય ગરમાવો ચરમસીમાએ પહોંચ્યો છે. ચૈતર વસાવાના સમર્થકમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને 24 જુલાઈએ ડેડિયાપાડાની મુલાકાત લેવાની જાહેરાત બાદ ત્યારે વધુ વાત કરીએ તો ભાજપ અને આપ વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થયું છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આપ નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે અને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે ડેડિયાપાડામાં આદિવાસી સંમેલન યોજવાથી ચૈતર વસાવાને જામીન મળશે નહીં. વધુ વાત કરીએ તો મનસુખ વસાવાએ આપ પર સીધો આરોપ લગાવ્યો છે કે કેજરીવાલને કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ. અધિકારીઓની હાજરીમાં ચૈતર વસાવાએ સંજયભાઈ પર હુમલો કર્યો હતો. આ હુમલા આધારે ફરિયાદ દાખલ થઈ છે અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. ચૈતર વસાવા ત્યારે લોકોનું ટોળું ભેગું કરીને આવા કૃત્યો કરે છે, પરંતુ કાયદો બધા માટે સરખો છે. મનસુખ વસાવાએ ઇન્દિરા ત્યારે ગાંધીનું ઉદાહરણ આપતા કહ્યું કે અમે તેમને પણ જેલમાં જવું પડ્યું હતું, કારણ કે આ લોકશાહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.